News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નેશન આણંદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના સાત રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટરો ખાતેથી મતદાન મથકો ખાતે ઈવીએમ વીવીપેટ રવાના કરવાની કામગીરી હાથ ધરાઈ. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આણંદ જિલ્લામાં ત્રીજા તબક્કામાંનું આવતીકાલના રોજ મતદાન થનાર છે, જે અંતર્ગત આણંદ જિલ્લાના એક હજાર સાતસો તોતેર મતદાન મથકો માટે રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરો ખાતેની ઈવીએમ વીવીપેટ સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીઓ પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે અને જિલ્લાના સાત મતદાર વિભાગો માટેના રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરો પરથી ઈવીએમ વીવીપેટ સહિતની ચૂંટણીલક્ષી સામગ્રીઓ જે તે વિધાનસભા મત વિસ્તારના મતદાન મથકો ખાતે પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
આ- આજરોજ આપણે ત્યાંથી બસો છન્નું મથકો છે આણંદ વિધાનસભા વિસ્તારના, જે આણંદ લોકસભા વિસ્તારનો એક ભાગ છે. એમાં બસો છન્નું બૂથના તમામ polling staff, presiding officer, zonal officer, તેઓ આજરોજ આ રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટરે આવેલા છે અને તેઓ પોતાના તમામ ચૂંટણીલક્ષી મટીરિયલ, જેમ કે ઈવીએમ મશીનો અને અન્ય જે સાધન સામગ્રી છે તે અત્યારે રિસીવ કરી અને દરેકે દરેક ચૂંટણીની જે ટુકડીઓ છે તે પોતાના મતદાન મથક પર આજે પહોંચી જશે. અ, અત્યારે ત- તમામે તમામ લોકોએ મટીરિયલ રિસીવ કરી લીધું છે અને આવનાર એક કલાકની અંદર તમામે તમામ ટુકડીઓ પોતાના મતદાન મથક પર પહોંચી જશે. મતદાન મથક પર પહોંચી અને તેઓ પોતાની અ, વ્યવસ્થા ગોઠવી દેશે અને કાલે સવારે સાડા પાંચ વાગે પોતે મોકપોલની શરૂઆત કરવાના છે.
સાહેબ, કાયદો અને વ્યવસ્થા?
કાયદો અને વ્યવસ્થા માટે પણ અહીંયા પોલીસની તમામ ટુકડીઓ હાજર છે. તમામે તમામ જે પણ બસ રવાના થઈ રહી છે તે તમામમાં હથિયારધારી પોલીસ અધિકારી હાજર રહેવાના છે. તદુપરાંત દરેકે દરેક ઝોનલ ઓફિસર તથા દરેક બસમાં વીટીએસ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, જેથી તેઓનું સેન્ટ્રલ લેવલ પર એ લોકોનું લોકેશન ટ્રેસ થઈ શકે. જ્યારે પણ કોઈ પણ ઈવીએમ મૂવ થઈ રહ્યું છે તે તમામ ઈવીએમ વીટીએસ એપ્લિકેશન ધરાવનાર વ્યક્તિની સાથે જ મૂવ થશે. એટલે દરેકે દરેક ઈવીએમની મૂવમેન્ટ, દરેકે દરેક બસની મૂવમેન્ટ, દરેકે દરેક પુલિંગ પાર્ટીની મૂવમેન્ટ આપણે અહીંયા સેન્ટ્રલથી કંટ્રોલ રૂમ દ્વારા જોઈ શકીશું.
News Nation Anand, સત્યની સાથે.